ડેરીના દૂધના ભરેલા કેન ઊંધા કરી બાઇક સહિત અન્ય વસ્તુને તોડફોડ કરી ધમકી આપી. પ્રાપ્ત માહિતી અનુસાર fatepura તાલુકાના સરસ્વાપૂર્વ ગામના માળી ફળિયામાં રહેતા પાર્વતીબેન લાલાભાઈ દામા તથા તેમના કુટુંબી ભાણેજ મનસુખભાઈ જ્યોતિભાઈ તવિયાડ સાંજના 6 વાગ્યાના સમયમાં ઘરે હતા. જે સમયે આસપુર ગામના અનિલભાઈ તેરસિંહભાઈ ચંદાણા, સુરેશભાઈ રમેશભાઈ ચંદાણા, શંકરભાઈ માનસિંહભાઈ ચંદાણા ફોર વ્હીલ ગાડીમાં આવી પાર્વતીબેનને અપશબ્દો બોલી, તારો છોકરો હરીશ મારા ભાઈની પત્નીને ભગાડી ગયેલ છે, તો તમને સોંપવા જણાવેલ, કેમ સોંપતા નથી તેમ કહેતા શોધખોળ કરી સોંપી દઈશું તેમ કહેતા ત્રણેય જણા ઉશ્કેરાઈ તને છોડીશું નહીં તેમ કહી અપશબ્દો બોલ્યા હતા. જેથી અનિલ ચંદાણીએ અપશબ્દો બોલવાની ના પાડતા લાકડીના 2-3 ફટકા મારી નીચે પાડી દીધેલ. ત્યારે પાર્વતીબેને બૂમાબૂમ કરતા કુટુંબી ભાણેજ છોડાવવા વચ્ચે પડતા તેને તું કેમ વચ્ચે પડે છે તેમ કહી તેમના દૂધ ભરેલા 20 લીટરના 3 કેન આડા પાડી દૂધ ઢોળી કેન ફેંકી દીધા હતા. તેમજ દૂધ ડેરીમાં વપરાતા કોમ્પ્યુટર, વજન કાંટો, મિલ્કો મશીન તેમજ કેનમાં રહેલ દૂધનો પણ નાશ કર્યો અને ઘરમાં અન્ય સામાનને તોડફોડ કરી નુકસાન કર્યું હતું. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.